યાર, તારા લગન હું આમ તો ના કરાય. ઓ પેલી બાજ જા ને. એટલે તને બધો પેલી બાજ બોલાવો, પેલી બાજ જા કે. એ જીગા, તું હવે તું ચોકડ હેડ્યો? હું પેલી બાજ કાઉન્ટરે બાઉન્ટરે ઊભો ર. આપણો કોઈ પેલું એ નહીં, રાતે રાસ ગરબા ખબર પડતી નહીં તને? છેલ્લી ફેર કહેવાનું.
અરે આ તો ઊંઘમાં બાકી.
ઓ અલે એ એ બકા બહુ બીવરાવા.
એય એ જીતુભા,
અલે એ, અલે એ છગનને લગન નતા આયા?
અલે અડધી રાત, અલે અડધી રાતે હું સપનો જોવો હો બુડો.
હું છો આ સપનું હતું.
તારું સપનું જતું નાના બે બે બકતા હતા યાર. હું ઊંઘ્યા ઊંઘ્યા
આય મને તો એવું થાય કેવું સપનું આવ્યું આમ તમે જુઓ તો છકનની એક જોંજેલી, અને તમે તો જોવા એક પટ્ટા ફેલો તમે તો આમ આ બધો બધો ઊભો તો ને એ બધો આમ સાઈડમાં જતો રહ્યો, તમે પટ્ટા ખેલતા હતા.
ના હોય. હા ના હોય.
હા, અને અ- અ- આખા અડધા ગોમ આવ્યું તું આપણા ઝોનમાં.
હું એવું સપનું આવ્યું તું?
હા, જબર સપનું આવ્યું તું, તમે જોવા તો.
આમ કંકુતરીનું શું કર્યું, ઘટાઈ દીધી કે નહીં?
કંકોથી ઓવા ગઢાઈ હવે આવશે, આવવાની તૈયારીમાં.
મુહૂર્ત સારું આવ્યું નહીં?
મરમો બરમો આવી ગયો,
મુહૂર્ત કેવું આવ્યું, મજબૂત ને?
સારું આવ્યું. હવે પેલા જો બફોરોના પેલા જે હા ખબર આ તમને ખબર નહીં આપણો બધા
કોણ? હા હા જીગો પેલો બે છગન બે
અ, આયા જુદી આયા નહીં.
હવે આવતા હશે એ તો.
કોટ લેવા, સૂટનું બધું લેવા જે આયા કે નહીં શીખર.
હા એ બધું કહેજો કે હારો હારો સાદા લુગડો બે ત્રણ જોડી મંગાવી દેવાનો, એ રાસ ગરબા પહેરવા થાય ને.
તો લાવશે લાવશે. અ, અને રસ ગરબાનું પહુ આવ્યું તું સપનું તે તમે તો આ ફુદરીઓ મારી ના.
હા ના હોય
અરે પેલા છગન તો એવો નાચે, એક નાચે તમે જુઓ તો અને લાડાના લગન ના લાડો એવો નાચે ને હરકમાં ને હરકમાં.
એવું. મને કાલ રાતે કેવું આવ્યું ખબર?
આ હા
આ પેલો સહદેવ નહીં, તમે જુઓ તેવા પટ્ટા ખેલો એવા ખેલા ના તમે જો તલવાર તો ચોય ચોય જેલી એકલું પેલું નહીં મેળ આવતી એવા આમ આમ કરતો હતો.
હા, ઓહો હો, બે બે બે
બોલો
હું યાર હું જુઓ કલ છગન ના લીધા લગન.
હા લાગુ તો જોવા જ ને, બાર ગામ આમ થથરજી કે ના વિવો કરી દેખાડે.
ટાઇટલ મારી પણ ટાઇટલ કરી જોડવાનું હોય.
બા ભાઈબંધ હે કેમેરા વાળો, તમે જો કેસેટ બનાવે એટલે બુડા યાર તમે જોવો ને કે આ વાના જોડી જ બનાવીએ બસ કેસેટ તો બરું ના કહેવાય.
ઓહો હો, આ પેલું બલૂર છે, બલૂર પેલું ઉડ પેલું આમ વિડીયો ઉતારો ખબર, આમ આસમાનમાં જાય બલૂર.
હા હા એ રહ્યું, આપણે એર્યું નહીં મંગાવવાનું, આપણે તો ચિયો મંગ
તો ના ભગા ભાઈ એને નહીં બોલાવતો તો બીજા બોલો દઈશું.
હા હા જીવ મંગાવવાનું ખબર? આમ નેચે બોક્સ હશે, અંદર ફૂલ ભરવાનો, કેમેરો તો આવશે જ આગળ.
હા હા
અને આ આમ સગનના ઉપર આવશે, ગોળી પર બેસે છે, આમ કઈ ડબ્બો નેચે ખુલશે, સગન ઉપર ફૂલ ભેગા,
હા ઓ હા, એવું કરવાનું, બૂમ પડાવવાની.
એવું બોલાવવાનું આપણે તો. અને આ ઘર ઘરમાં આમ સ્વાગત કરવાનું હોય.
બધું સેટિંગ થઈ ગયું.
થઈ ગયું ને? બેન્ડ વાજા બેન્ડ વાજા બધું.
ડીજે એ બેન્ડ વાળા બેન્ડ વાળા નહીં, હા, ઢોલ જ, દેશી ઢોલ અને ડીજે.
તો ઢોલ જ. બરોબર. કલાકાર બોલાવો તો કે?
ઓવા બોલાયો ને.
એવું હે? કયો હો?
ઓવા પેલો હેર્યો નહીં કેતા, નોમે ભૂલી ગયો. બોલો, પેલા છગનને નોમ યાદ. મન તો બધું એ કલાકારના નોમે આવડતો નહીં, મને તો દેશી કલાકારના નોમ યાદ ખાલી.
કયો દેશી?
એ વાતો હવે આ દુનિયામાં હવે નહીં.
મરી ગયા.
તાન એકે હવે નહીં.
આમ પેલા કેટલા રે ફોન પણ કર્યો હોય તો?
ફોન કરે તો કે અમે તો આવીએ, રસ્તામાં જ છીએ, હજુ સુધી આયા નહીં રસ્તામાં.
એવું હે?
તાન
આવતા હશે, લ્યો વાત જો હવે. તો રાખો તો પડે જ નહીં યાર.
અ તે આમ બધું લખાઈ તો ગયું હો, પણ એક રહી ગયું અંદર.
હું
આઈસ્ક્રીમ રખાય આપણે?
આઈસ્ક્રીમ યાર ઠંડી ના રખાય.
બધા શરદી કરાવવા રાખવી પડે થોડી થોડી.
ના યાર, શરદી કરાય. આ આયા.
આ આયા તો.
બેજો બેજો.
હા, કેવો સૂટ લાયા બતાવો.
એ એ, મારા લાગે નહીં મને તો બે આડે.
લે હું લે, તું બે લે હોય તો.
લ્યો આવો.
આને અમાર જગ્યા.
લાયો. બેજે બેજે. કાકા, દબાઈ જો થોડા.
ઓહો હો હા, સૂટ કોઈ સૂટ આમ જો ખાલી લા ગુલાબી
ઓહો હો હો. એટલે તો બે શેરવાનો બુક કરાવીને આવ્યો હું.
બીજી ચોકા મેલી આટલો જ આ જ લુગડું.
બરોબર. હજુ તો બે બે હું બે ત્રણ ત્રણ શેરવાનીઓ બુક કરાવી. અલ્યા પડ્યું.
અલે હવે હોય ના પાડશે.
એ આ પાછો નહીં. અલે આ તો કબજા જેવું લાગે, કબજા જેવું લાગે.
ભા ભાડાની આપણી નહીં. એટલે કબજા જેવું નહીં જોયા. આમ પહેરશે ને, આમ જો, આમ પહેરશે ને એટલે આમ.
આપણા જમાનામાં આવું હતું છે.
આ હા હા હા, પહેરજે, એક પહેરીને બતાવજે, પહેરજે. હા, જો લાગે ને વરરાજા જેવો લાગો ના.
હા, જબ્બર.
આ જો કા ડેડ બહુ ના હોય કા ડેડ.
ગાડી
લે, આ તો કોઈ નહીં, આ બકરો એ કૂતરો લાયો હોય. આ બકરો એ કૂતરો લાયો હોય એટલે આ આ બકરો બકરો એ કૂતરો લાયો હોય. એ હવે રાસ ગરબા પહેરવા બે બે
આવું લાગે કૂતરો. એને મારા ઘેર કૂતરું હતું.
કૂતરો પેલું પહેરવા ના પહેરવાનું પહેરવાનું.
કૂતરો ના અરે પણ શેઠ ના ઘેરે બે બે કૂતરા પડ્યા હો.
અરે કુર્તો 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 કુર્તો.
આ આ જોજે, કૂતરો કૂતરો કર
આ કૂતરી વાળી હતી.
અલે એનો નહીં પહેરવાનો.
તો કૂતરા વિવાહવાનો.
આ બકરો બકરો કૂતરો
લે બકરો નહીં, બંકો. આસુ અભરાખું
તું બેહી જાજે, બેહી જા માર
બકરો બકરો કરો.
ઓસુ અભરાય લાગે, બેરા થઈ ગયા નહીં બરોબર.
જોડે. ના અલે એ ભાઈબંધ રહી દે, મને મારી નાખ.
અરે તારો ભાઈબંધ ના થાય, તારો ભા થાય.
હા, હું એ ભાઈ ના થઉ લે, તારો ભા થઉ.
આ ભાઈ તાન જીગા, આ કોણ થાય? મા ભાઈ.
અલે એ તો ભાઈ ના થાય.
અલે તાર ભાઈ ને તો તારો બાપુ હવે પેલે ને લગન એટલે કશું બોલતો નહીં.
એ શું કરો લે?
અરે હા, તું આવી ગયો.
મંજીરા ટીપી આવી ગયા તા ટીપાઈ.
મંજીરા વગર ભજન કરીએ જોઈએ.
હા ને તે આ લઈને આવ્યો તો
તારા ભગવાન કેવો ભજન ગાતા હતા? કંકુતરી લાય બતાવજે.
આ ફોર્મો સપાઈ ગયો હ, વાંચી અને જે ભૂલ હોય ને એ મને કહેજે, બરોબર? વત્તા આવડે કે નહીં?
એ લાવજે લે ફરમો લે.
એક જ છે બીજા ભાઈનો. હા,
આ લાયકી.
કાલ લે, આ દઈશું પા ઉપર.
આ તમારો નહીં, તમારો વાંચવા કરો ને જલ્દી. વત્તા આવડે?
હા જો.
હા. અલે તેવી નહીં, તેર હા, તેર વત્તા આવડે.
હલે.
હા, આ તારી.
અલે ઓવર ભયા.
એ ભાઈ ના થાય તારો.
હા રેડો, બીજું વાંચો ને બીજું.
બીજું હું કહું, આવું સપેલ લાયો તું.
ચમ
ભગવાન નામ તો હોત નહીં મોય.
હા, ચમ નહીં લે, મને જોવા દેજે. જોઈ લો.
જોઈ લે, ડોળા કાઢો એટલા.
આ આ નહીં, આ નહીં, સ્વ ભગાબા.
જો હ
આ નહીં, સ્વ ભગાબા.
આય આ કંકુતરી પાહી આલો. હું મરી ગયું તે સો લખાય.
સો એટલે શું થાય ખબર?
હા હા
સો એટલે મરી જનો કહેવાય. અરે આ જીવતા જાગતા હમણાં પહેલે બીજી થાપ.
આ જીવતો જાગતો વાગે છે, તને કહી દઉં છું.
હા, અરે એ બધું બધા દે, પણ હું ફોર્મ તમારે સુધારવા માટે તો આવ્યો નહીં કે ફોર્મ સુધારી પછી મને પાછો આવવા સુધરાઈ દેજો.
સુધરાઈ દે ને માર ખાય હવે. સુધરાઈ દે,
સુધરાઈ દેજો ના ખબર નહીં જવો.
ઓય
ઓય ઓય,
માપમાં રહેવાનું તારે લે,
હા રેડો, હું જાઉં.
અરે લગન ના બગાડે.
માપમાં રહેજે.
ઓય, જે ભૂલ ચૂક હોય ને એ મને પાછી
ઓય ઓય, વાપર લેવા.
હેડ નેકળ, સુધરાઈ દેજે. બહુ સો લખાયું જો કે
અરે ઊભું થાય લે ને થાપા એ તારે.
ના બે દે બાપડો છોકરો બે દે.
હા,
અમે બે ભાઈબંધ છીએ, તમને ખબર ના હોય ખાલી તારી.
અલે ભાઈબંધ ના થાય ગોડા.
અરે એ વર્કર ના ઉભો, ઊંઘે ઉભો થા. અરે તારા ઘેર તારા ઘેર જઈને ઊંઘા
અરે લે, હું ગાયો, હું જાઉં હો.
અલે જા તો હું હલે.
જાક ઉપર જે હતી. હે મને વગાડ.
અમે મોરવા એવું કહેતા હતા નનુભા એ તમે તો ખા ઉઠાય.
હા હા. અરે મોરવાઈ ના થાય, મોરવાઈ તો તમે હો.
કાકા, એ કાકા, ચા બનાવવામાં પીવી.
આ હા હા. અલે આ અડધી રાતે જો કે
અડધી રાતે ચા ના હોય હવે.
આડું હોય.
આદુ વાળી જો કે લે.
ચા ચા પીએ તો પછી આખી રાત ઊંઘે નહીં, પછી હવારા વહેલા ઉઠી કે કાકા મને ઊંઘ આવે ને એવું એવું કરે, પછી નહીં પીવું રવા દે.
ગીત ગાઉં હું?
નકતા પીવું હોય ને તો જા લેતા હોટલ ભાઈ.
ઓય હું ગીત ગાઉં?
ગો ગો, આપણો લગન જ થયો ને ગો.
એ રોમ તારી વાડી મો કોના છે વિવાહ, એ રોમ તારી વાડી મો કોના છે વિવાહ, એ રોમ તારી વાડી મો સગન ના છે વિવાહ.
ઓહો કોના છે વિવાહ? વિવાહ. આ છગન ના લીધા
રોમ તારી વાળી મો કોના છે વિવાહ અને ભગા ભાને ઉજાગર.
હા,
હા, રોમ તારી વાળી મો કોના છે.
એવું ના હોય યાર. જો રોમ તારી વાડી મો કોના છે વિવાહ, છગન ભાઈ ના વિવાહ ભગા ભાને ઉજાગરા.
એવું ના આવે, તમને તો ખબર હતી. તો બીજું ગૌ ખેલ ગ
ગો ગો મો ગો રે મો મેરો અમારા ચિયા મો મો લાવે રે.
મોમેરો અમારા માલાવે રે. તાર મોમા નામ હું
મોમાં નમ તારા આ યાદ કર, યાદ કર, મોમા નામ બોલજે.
ખબર નહીં.
મોમો.
હા હા, તાર મોમા નામ બોલ.
ઓ મોમો, મોમો નો મોમો છે.
હા, આ જબર નામ હા મોમો.
હા, હેડો. મોઘો રે મો મેરો અમાર ચિયા મો મો લાવે રે.
મોમેરો મો આવે રે,
મોગો રે મો મેરો અમાર મો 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 લાવે રે.
મોમો મોમો લાવે રે.
અને તાર મમ્મી નો શું?
જબર.
મમ્મી.
અરે હા, મમ્મી નો મમ્મી. હા, તો બીજું કઈ નું હેડા તાન કઈ ગયું યાદ કરવા દે, ચેટલાય ગીતો હજુ તો.
અલ્યા ચિયો બટાકો બાપો.
અરે હા યાર, ઊંઘ આઈ જાય હવે.
એ જીતુભા, ચમ હુઈ જો? મને ઊંઘ આવી, હું ઘેર જઉં તાન.
આ જો આવજો.
હો.
કેવું છગન?
હમ.
બકા બેહની રહેવાનું તો બેના વચ્ચે એક જ ખાટલો તળાવ કરશે હો.
હો.
લે હુઈ જાય, હુઈ જા, ઠેલી બાજુ મેલ.
લોરી સુના હું તાને જ ઊંઘી.
આ ભાઈ હાલો લોરી સુનવી એમ આયડા હુઈ ઊંઘે ગાન ગાઈ ગાઈ દઉં. ઊંઘજો છગનભાઈ, ઊંઘજો તમે, લગ્નના ટાઈમે વેલા ઉઠજો.